જાપાનમાં છત્રપતિ શિવાજીની પ્રતિમાનું સ્થાપન થશે અને ટોક્યોમાં તેને પ્રતિમા સ્થપાશે. ભૂકંપ પ્રૂફ શિવાજીની પ્રતિમા, જેને લઈને છત્રપતિ શિવાજીની પ્રતિમા અમદાવાદમાં પહોંચી હતી. શૌર્ય, નિર્માણ શક્તિ અને શાસન પ્રણાલીની યાદમાં શિવાજીની પ્રતિમાનું ઠેર ઠેર પરિભ્રમણ કરવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત લાલદરવાજા વસંત ચોક ખાતે તે પધારી હતી અને દેશ રાજ્યના ખૂણે ખૂણે પ્રતિમા પરિભ્રમણ બાદ જાપાન ખાતે સ્થાપિત કરવામાં આવશે. સૌને એક કરવામાં ઉદ્દેશ સાથે શિવાજીની પ્રતિમાનું પરિભ્રમણ પણ કરવામાં આવી રહ્યું છે. લાલ દરવાજા ખાતે વસંત ચોકમાં શિવાજીની પ્રતિમાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. 16 જાન્યુઆરીથી લઈને 8 માર્ચ સુધી પ્રતિમાનું પરિભ્રમણ પણ થશે. તે અંતર્ગત પ્રતિમાનું સ્વાગત કરવા માટે મરાઠી સમાજના આગેવાનો, ધારાસભ્ય અમિત શાહ, મેયર પ્રતિભાબેન જૈન સહિતના આગેવાનો હાજર રહ્યા હતા અને જાપાનના ટોક્યોમાં પ્રતિમાનું સ્થાપન થશે. આ પ્રતિમાને સ્ટીલથી બનાવવામાં આવી છે, જેની ઉપર ફાઇબર કોટિંગ પણ કરવામાં આવ્યું છે અને સાથે જાપાનમાં જે પ્રમાણે ભૂકંપના આંચકા આવે છે, તેથી પ્રતિમાને કોઈ પણ જાતની ખંડિત ન થાય તે પ્રકારની બનાવવામાં આવી છે.
સામ્રાજ્યના સ્થાપના કરનાર આદરણીય છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા જાપાનમાં પ્રસ્થાપિત થવાની છે. આ સ્ટીલની પ્રતિમા છે ને જાપાનના ધરતીકંપવાળા વાતાવરણને અનુરૂપ સ્ટીલની પ્રતિમા ઉપર ફાઇબર ચડાવી અને આખા દેશમાં પરિભ્રમણ કરીને દેશના બધા જ મોટા રાજ્યોમાં, શહેરોમાં ફરીને આજે અમદાવાદ આવી રહી છે. આપણા માટે ગૌરવની વાત છે કે છત્રપતિ શિવાજી મહારાજની આ પ્રતિમા અહીંયા મરાઠી વિસ્તાર વસંત ચોકમાં સ્વાગત કરતા હું આનંદની લાગણી અનુભવું છું. આ વિસ્તારના સમગ્ર હિન્દુઓ આનું સ્વાગત કરવા અહીંયા ઊભા છે.